સમાચારમાં આગળ વધીએ. વલસાડથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડમાં ડૂબી જવાના કારણે એક વિદ્યાર્થીનું મોત. આંબા તલાટ ગામે ડૂબી જતા વિદ્યાર્થી મોતને ભેટ્યો. ટ્યુશનમાંથી વનભોજન માટે ગયેલા વિદ્યાર્થીનું ડૂબી જતા મૃત્યુ થયું છે. વલસાડના ધરમપુર આંબા તલાટ ગામ નજીક તાન નદીની આ ઘટના. તાન નદીમાં ડૂબી જતા જ વિદ્યાર્થી મોતને ભેટ્યો. સાતમા ધોરણમાં અભ્યાસ કરતો હતો આ વિદ્યાર્થી અક્ષિત અટારા ટ્યુશન ક્લાસમાં ગયો હતો અને ત્યારબાદ શિક્ષિકાને અન્ય બાળકો સાથે વનભોજન માટે તે ગયો હોવાની જાણકારી મળી રહી છે. નદી કિનારે રમતા રમતા પગ લપસતા તાન નદીમાં તે પડ્યો હતો અને ત્યારબાદ તેનો મૃતદેહ મળી આવ્યો. નદીમાં ડૂબી જતા જ તેનું મૃત્યુ થયું. મૃતક ધરમપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રમેશ અટારાના પૌત્ર હોવાની પણ જાણકારી મળી છે. ધરમપુર પોલીસે આખા કેસમાં તપાસ શરૂ કરી. અમારા સંવાદદાતા બ્રિજેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. બ્રિજેશ, એક વિદ્યાર્થીનું મોત થયું છે, કઈ રીતે?
જી, વલસાડના ધરમપુરના આંબા તલાટ ગામ નજીકની આ ઘટના બની છે, જ્યાં સાતમા ધોરણના ભણતો મૃતક અક્ષિત અટારા ટ્યુશન ક્લાસમાં ગયો હતો અને ત્યાંથી તેઓ શિક્ષિકા સાથે અન્ય બાળકો સાથે વનમાં ભોજન કરવા ગયા હતા અને તે સમયે નદી કિનારે જ્યારે તેઓ રમતા હતા ત્યારે પગ લપસી જતા તાન નદીમાં પડ્યો હતો. નદીમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. આ સંદર્ભમાં જે મૃતક ધરમપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રમેશ અટારાનો પૌત્ર પણ થાય છે. ધરમપુર પોલીસે આ સંદર્ભમાં તપાસ હાથ ધરી છે અને વધુ વિગત મેળવી રહી છે. જી.
આભાર બ્રિજેશ જાણકારી આપવા માટે. તો ધરમપુર પોલીસ આખા કેસમાં તપાસ શરૂ કરી છે અને વધુ વિગત પણ જાણવાનો પ્રયત્ન કરી રહી છે.